અમદાવાદ એસઓજીની ટીમે બાપુનગરમાંથી ગાંજાના વેચાણનો પર્દાફાશ કર્યો છે. અમદાવાદ એસઓજીની ટીમે બાપુનગરમાંથી ગાંજાના વેચાણનો પર્દાફાશ કર્યો છે. એસઓજીએ બાપુનગરમાં એક મકાનમાં રેડ કરી અને ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. બાપુનગરમાં ભવાની ચોકમાં સોની બાનુના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી રફીક શેખ, સોની બાનુ, સગુફા બાનુ મળી આવ્યા હતા. સોની બાનુ અબ્દુલ કાદરના પત્ની છે અને તે બાપુનગરના ભવાની ચોકમાં રહે છે. એસઓજીની ટીમે અબ્દુલ કાદરના ઘરની તપાસ કરતા ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. તો એસઓજીની ટીમને બાતમી મળી હતી કે અબ્દુલ કાદિર ઉર્ફે બાપુ પઠાણ પોતાના ઘરેથી ગાંજાનો ધંધો કરે છે. અબ્દુલ કાદર સાથે ધંધામાં તેની પત્ની તેમજ મળતિયાઓ પણ મદદ કરી રહ્યા હોવાની એસઓજીને બાતમી મળી હતી. તો અબ્દુલ પોતાના ઘરમાં બહારથી ગાંજો લાવી અને વેચાણ કરી રહ્યો છે. બાતમીના આધારે એસઓજીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. છ કિલો નવસો પચાસ ગ્રામ ગાંજાના જથ્થા સહિત ચાર પોઈન્ટ નેવું લાખની રોકડ પણ એસઓજીને મકાનમાંથી મળી આવી છે, જે પણ જપ્ત કરવામાં આવી છે. સોની બાનુ, રફીક શેખ અને સગુફા બાનુની એસઓજીએ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો એસઓજીએ અબ્દુલ કાદર ક્યાં છે તે મામલે પૂછપરછ કરતા સોની બાનુએ જણાવ્યું હતું કે તે બહાર ગયો છે. એસઓજીએ જપ્ત કરેલા ગાંજાના પરીક્ષણ માટે એફએસએલની ટીમ બોલાવી હતી. એફએસએલની ટીમ ઘટના સ્થળે આવી અને વનસ્પતિનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં તે ગાંજો હોવાનું પુરવાર થયું છે. તો એસઓજીએ રફીક શેખ, સોની બાનુ અને સગુફા બાનુની ધરપકડ કરી હતી, જ્યારે બાપુનગર પોલીસ સ્ટેશનમાં ચાર લોકો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો હતો.